છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ દાદો સાઠ કે એકસઠ બાસઠ ત્રેસઠ દાદો ત્રેસઠ કે ચોસઠ પાંસઠ દાદો પાંચ કે ભાઈ દાદો વાંધો પાંસઠ નો કિલો થયો. અરે ગુવાર ગુવાર ગુવાર, અરે ચંદુ લેવાના તારે ભાઈ, ચંદુ પાંચ કે ચંદુ. અરે દુધા, અરે ઈટા ગોળ લેવાનો તો, અરે તારે ગોળ લેવાનો ભાઈ તુલા. અરે ગોપાલભાઈ, અરે લાંબો નંબર આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ હવે પચીસ નો કિલો છે. છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ હવે ભાઈ ચાલીસ કે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ હવે ચુમ્માલીસ નો કિલો છે ખાલી. હવે ભાઈ ચુમ્માલીસ થયા. અરે હવે ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા લાલભાઈ દેવ ગણા એ બીજા આપણે જાઓ તો લાલભાઈ દેવ ગણા લોકો ભાઈ સાડા ચાર કિલો સાડા પંદર કિલો લખજો પીએમ માં.
કેટલા? સાડા પંદર.
લાલભાઈ ના કેટલા હતા સંજયભાઈ?
સાડા ચાર કિલો
અરે છે ને
હે હા.
આ બે ચાલીસ નો કિલો. ચાલો ભાઈ ચાલીસ થયા. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ હવે સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર બધું સલાડા. હા લખજો બધું સલાડામાં ભાઈ પંદર કિલો બધું સલાડા. હા લખજો રાવણ દેવમાં. હે આપણે બીજો હોય તે ત્રીસ નો કિલો. એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર હાલો તોતેર હાલો તોતેર રૂપિયા રમેશભાઈ તોતેર નો કિલો લેજો રમેશભાઈ સાડા પાંચ કિલો.
રવડા ખાઈ જાય કેતા નહીં. અરે દુદાભાઈ, અરે દુદાભાઈ, આમાં આવી જશો.
આ મનસુખભાઈ આવ્યો મનસુખભાઈ વાળો. હાલ ચાલીસ નો કિલો. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ ચોસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર રૂપિયા ભેંજાલ મનસુખભાઈ સિત્તેર રૂપિયા પહોંચવાને વિપુલભાઈ નાગનેશ.
મનસુખભાઈ વાળો હે.
ઓછામાં લખો સાડા સાત કિલો. આઠ કિલો લખો ઓછામાં સાડા સાત કિલો વિપુલભાઈ કરો. એક જ છે હવે. આ ઓછા આંગણ પર વાળો ગવાર. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર.
આ એકાવન રૂપિયા, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, તેર, ચોસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, એસી, એકાશી, બાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા લાલજી અલંબર.
અરે બાવન કે એક કે
ત્યાસી નો કિલો લાલજી અલંબર. ત્રણ કિલો આવડે છેલ્લો વેચરકા વાળો એક. આ વીસ નો કિલો, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, હાલો ત્રીસ થયા, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, હાલો પાંત્રીસ થયા ભાઈ. હાલો પાંત્રીસ નો કિલો છે. છત્રીસ, આડત્રીસ, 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 ધીરે આડત્રીસ થયા. જાઓ તો ભાઈ, આડત્રીસ કિલો છે ભેગો ભલે એવો. આડત્રીસ ઓછો, આડત્રીસ નો કિલો લખજો ભાઈ, ઓછો. ત્રણ આઠસો કરજો. હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી. હાલ ભાઈ, દસ ની કિલો. આ દસ, અગિયાર, બાર. હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી. અરે લાલભાઈ, અરે કેતન, હાલ ભાઈ, ચોળી જાય, ચોળી ચોળી ચોળી. આ વીસ ની કિલો. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, ઓગણચાળીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા બાબુભાઈ બુબડી. એક બાબુભાઈ બુબડી, એક એમ છે.
આપડી
આ લખજો સાત કિલો એમ છે એમાં.
એમ કે વાય કેમ મૂકી
સાત કિલો લખજો બાબુભાઈ બુબડી. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ જગદીશ વાળો ભીંડો, જગદીશ વાળો. હાલ ભાઈ, કલી કલી કલી. આ દવાનો કિલો. અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ ઓછો, ઓગણત્રીસ નો કિલો લખજો ભાઈ, ઓછો.
એકવીસ ત્રેવીસ પચીસ લઈ
આ લખજો ભાઈ, આઠ કિલો ઓછામાં.
પોણા આઠ, પોણા આઠ કિલો હે.
આ સુરેશભાઈ વાળા ત્રણ છે, ત્રણ.
ભરીને ભાવ ભર્યો.
સાડા નવ કિલો વજન જીઆરમાં કરજો. હાલ ભાઈ, વીસ નો કિલો.
એકવીસ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, બારો ત્રેવીસ થયા, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ. બે એમ છે, એક યુવરાજભાઈ, બે એમ છે, યુવરાજભાઈ, સત્યાવીસ રૂપિયા. સાડા સાડા સત્તર કરજો એમ છે એમાં. યુવરાજભાઈ કરજો નવ કિલો. હાલ ભાઈ, ભીંડો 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 ભીંડો. આ વીડી અણિયાળી, આ વીડી અણિયાળી. આ દવાનો કિલો. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા. ચોવીસ લાલો નંબર. આ લખજો ભાઈ, સાડા નવ કિલો. આ દવાનું જબલું ઉધડું. દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ. હાલો પચીસ રૂપિયા પિન્ટુ, પચીસ રૂપિયા ઇન્ટુ. હાલે હાલ ભાઈ, દૂધી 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 પચાસ રૂપિયા. આ જગદીશભાઈ વાળી છે. આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર થી હાલે ઘણા, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું.
એક નાખો.
દાદાભાઈ નેવું ગયા.
એકાણું.
એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સો, એક સો રૂપિયા છે દાદાભાઈ. એક આ તમારા હજી બે, ત્રણ, એકો પચીસ, એકો પચીસ, ધોળી આવે, છવ્વીસ,
એક આમ ચાલુ રાખો આમ આપણે બે. જો હવે
એટલે એકત્રીસ વખત હવે
એકત્રીસ, બત્રીસ, એકો બત્રીસ, રણજીત કરમાન.
બીજાના સિત્તેર.
આ બીજાના સિત્તેર, સો રૂપિયા. એક, દસ, વીસ, એકો વીસ, એકો વીસ રૂપિયા હિતો. આપણે મોરે ગમે તે, મારે તો ગમે તે રાખવાનું ક્યાં છે? આ માનસિંહ રાજપરા.
આ પચાસ નું જબલું આપણે.
આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર, એકોતેર, આ પેલા કે બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, એસી, એકાસી, બાસી, સો રૂપિયા.
એક ઓ એકો એક એક લખો હવે.
એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, અગિયાર, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકસો ચાલીસ, એક પિસ્તાલીસ, પચાસ,
ચાલી લઈ પચાસ લઈ
એકાવન
એકાવન, સાઠ, બાર, એકસો એકાઠ, બાસઠ, ઇકવાલ દાઉદ, એકસો બાસઠ રૂપિયા ઇકબાલ દાઉદ.
સાઠ લઈ બાય
લેવી હોય ને આપણે થોડી ના પડે.
સાઠ રૂપિયા લઈ
અને સો રૂપિયા, એકસો દસ, અગિયાર, બાર, વીસ, એકવીસ, ત્રીસ, એકત્રીસ, પચાસ, એકાવન, બાવન, રાવણદેવ એકો બાવન.
એકો દસ વીસ પચાસ બાવન.
આ ઘનશ્યામભાઈ વાળી આવી, ઘનશ્યામભાઈ વાળી.
આપણે વીસ વીસ રૂપિયા લખવાના બધા.
આપો છોકરા આપો. આ વીસ નું જબલું ભાઈ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ નું જબલું, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ ભાઈ જાઓ જાઓ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર થયા ભાઈ, સિત્તેર, આ જોઈ લે, સિત્તેર થયા,
બસ હવે બસ હવે સિત્તેર કો એકોતેર કો હાલો એક રૂપિયો નાખવાનો ભાઈ.
એકોતેર, બોતેર, આ પેલો બોતેર છે ભાઈ, તોતેર, ચુમ્મોતેર,
ચુમ્મોતેર લઈ
પંચોતેર અઠ્યોતેર એસી
પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એસી, એસી રૂપિયા એમ છે.
બે કરો ભાઈ.
બે લખો.
લખ ભાઈ હોની બે આપણે
હવે બીજીના પચાસ હવે ભાઈ, એકાવન, આ બે ના હો, આપણે બે ના હો, એકો વીસ, બે ના એકવીસ, એકો પચાસ, બે એકો પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકો નિપલ દાઉદ.
બાવન લખ તો ચોપન લઈ
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
આ તો એનો એક એક એની કરતા ભાગ અમારો આમ થાય એમાં નહીં વાંધો. અહીંયાથી
એ વિનોદ, તું તો દેખાણો જ નહીં. હાલે બાપે રીંગણા રીંગણા હાલ ભાઈ, પચાસનું જબલું. હાલે ઓછા રીંગણા લેવા તારે.
ઓલા ભાઈની કાંકરી આવી ફીટા વાળા.
હાલ ભાઈ રીંગણા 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 રીંગણા.
લક્ષ બિલ લેવા
હાલો રાજુભાઈ, રીંગણા લેવાના હોય તો.
રીંગણા નથી જોતા.
હાલે પિન્ટુ રીંગણા. હા, હોનું જબલું. હા, લે હોનું જબલું. કઈ છે લેવાના હે? હવે ઠોકો. એકો દસ દસ જવા દો સીધો. એકો દસ જબલું ઠોકો બોલો. એટલે એકો દસ નું જબલું. બે ત્રણ જે લેવાય લઈ લો.
એટલે હું લાવ્યો છો જબલા.
એકો દસ નું જબલું લઈ લેજે. એકો દસ નું જબલું લઈ લો, સારું છે. હવે અહીંયા અહીંયા નીકળે પાંચસો કિલો. એક લોકો એમ છે ધગમર બીજું લઈ લે. શું કરે તું? એટલે દેખો દો નકર તો બહેન દો ન હોય.
આ કાંકરી કાંકરી.
હા, લઈ લે લઈ લે. એકો દસ નું જબલું એટલે કુમાર હા લઈ રીંગણા હોની કિલો. હાલ ભાઈ કોબી કોબી કોબી.
એ આમ જો, એ કોબી જો એ.
અરે.